શ્રી જ્યોતિ વિદ્યાલય પરિસર યોગમય બન્યું. 21 જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ. ગ્રામ્ય લેવલથી તાલુકા, જિલ્લા, રાજ્ય અને દેશ લેવલે તેમજ વિશ્વ કક્ષાએ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. ધ્યાન, યોગ અને પ્રાણાયામનું દૈનિક જીવનમાં તેનું સ્થાન હોવું જોઈએ. યોગથી તન મનની શુદ્ધિ, યોગથી શારીરિક તંદુરસ્તી, નાના મોટા રોગોથી બચવાનો એકમાત્ર ઉપાય એટલે ધ્યાન, યોગ, પ્રાણાયામ. ફક્ત 21 જૂને જ નહીં, પરંતુ નિયમિત આપણા જીવનમાં યોગનું સ્થાન હોવું જોઈએ. યોગથી સર્વે સુખી રહે છે. યોગથી સર્વેનું સ્વાસ્થ્ય સારું રહે છે. વર્ષો પહેલાં પણ ઋષિમુનિઓ યોગના તપોબળથી ખૂબ લાંબુ આયુષ્ય ભોગવ્યાના અનેક ઉદાહરણો છે. શાળામાં નિયમિત બાળકોને ધ્યાન, યોગ, પ્રાણાયામ ફરજિયાત કરાવવામાં આવે તો બાળકોનો સર્વાંગી વિકાસ થાય છે. તનની અને મનની તંદુરસ્તી જળવાઈ રહે છે, એકાગ્રતામાં વધારો થાય છે તેવું જ્યોતિ વિદ્યાલય ઉચ્ચતર પ્રાથમિક વિભાગના આચાર્ય ધીરુભાઈએ જણાવ્યું હતું. શ્રી જ્યોતિ વિદ્યાલય ખાતે નગરપાલિકા બગીચામાં, શેઠ કેટી હાઈસ્કૂલ ખાતે, હિંમતનગર પોલીસ ગ્રાઉન્ડ તેમજ જિલ્લામાં અનેક શૈક્ષણિક સંકુલો ખાતે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં જ્યોતિ વિદ્યાલયના આચાર્ય સુરેશભાઈ પટેલ, સ્ટાફ મિત્રો તેમજ વિદ્યાર્થી મિત્રો અને ખેડબ્રહ્મા નગરજનો ખૂબ મોટી સંખ્યામાં જોડાયા હતા. રિપોર્ટ ધીરુભાઈ, ખેડબ્રહ્મા.